કુપલેટામાં આંગણવાડી કર્મચારી તથા આશા વર્કર બહેનો દ્વારા બે હજાર ચોવીસ પચીસ બજેટ મુદ્દે મામલતદારને આવેદન પત્ર આપવામાં આવ્યું રાજકોટ જિલ્લાના ઉપલેટામાં આંગણવાડી કર્મચારી અને આશા વર્કર ફેનિલેટ કર્મચારીઓ વર્ષોથી કામની જવાબદારી નિભાવતા આવે છે અનેક ક્ષેત્ર ઉપરાંત રાષ્ટ્રીય સેવાઓની પણ ફરજ બજાવતા હોય છે વર્તમાન સમયમાં તેમના કુટુંબ પરિવારનું ગુજરાન ચલાવવા પૂરતું પણ વેતન મળતું નથી તેના દ્વારા વારંવાર પગાર વધારા પેન્શન ગેચ્યુટી અને પ્રોવિડન્ટ ફંડના લાભ આપવા માંગ કરતા આવ્યા છે સને બે હજાર ચોવીસ પચીસના રાષ્ટ્રીય બજેટમાં લાભ અંગે સરકાર બજેટમાં નાણાંની જોગવાઈ કરશે એવી આશા હતી પરંતુ સરકાર શ્રી તેઓની સેવા અને કામગીરીને ધ્યાને લીધેલ નથી રિપોર્ટર સરફરાજ કોડી ઉપલેટા મારું નામ વાળા પુષ્પાબેન મૂર્તિભાઈ છે હું ઉપલેટા તાલુકાના પડવલા ગામે આંગણવાડી વર્કર તરીકે ફરજ બજાવું છું અને ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનમાં કારોબારી સભ્ય તરીકે પણ છું આજે અમારી એવી માંગણી છે કે જે સરકારે બે હજાર ચોવીસ પચીસ નું બજેટ બહાર પાડેલ છે અમારી એમાં અમારો આંગણવાડી વર્કરનો કોઈ પણ જાતનો ઉલ્લેખ કે કોઈ પણ જાતનું વેતનમાં વધારો અમારો કરેલ નથી તો અમે અત્યારે અહીંયા ઉપલેટા મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવા આવ્યા છે અને બજેટના વિરોધ ને લીધે અમે અહીંયા મામલતદાર કચેરી આવેદન આપવા આવેલ છે તો સરકાર ને અમારી એટલી જ વિનંતી કે અમારા બજેટ વેતનમાં વધારો કરે અને અમને કાયમી કરે અમારો પીએફ આપવામાં આવે ગ્રેજ્યુએટી અમને મળે વય મર્યાદામાં વધારો કરો અમારે ઘણી બધી માંગણીઓ છે આની પહેલા પણ અમે ઘણા બધા કાર્યક્રમો કરેલા છે પણ સરકારને કાય અમારું કોઈ સાંભળવા માંગતું જ નથી મારું નામ સમા નીલોફર હું ઈસરા ગામમાં આંગણવાડી વર્કર તરીકે ફરજ બજાવું છું અને આજે અમે મામલતદાર સાહેબને આવેદન પત્ર દેવામાં આવ્યા છીએ અમારી માંગ છે કે અમને પહેલા તો કાયમી કરો લઘુત્તમ વેતન આપો અને અમારો જે પગાર ટાઈમ ટુ ટાઈમ થતો નથી ને ટાઈમ ટુ ટાઈમ પગાર આપો અમે કાયમી ઘણે ટાઈમ થી અમે રેલી હડતાલ કરીએ છીએ પણ સરકાર અમારું કઈ સાંભળતી નથી હું સાંભળવા નહીં આવે તો આગળ જતા અમે આગળવાડી તાળા આપશું ને વધારે માં વધારે રેલી કરશું